કે કરવા તૈયાર છીએ.
1.5 કરોડ રૂપિયા બની રહેશે બાપુ. 1.5 કરોડ રૂપિયા તમે આલો એટલે આ સદારામ સ્ટેચ્યુની બાજુમાં એક બંગલો પડ્યો છે 10 માળનો, 500 દીકરીઓ રહી શકે એવો. મુખ્યમંત્રીને બંગલો ના હોય એવો હું જોઈ રાખ્યો છે. 1.5 લાખ, 1.5 કરોડ રૂપિયા કે છે અને છેલ્લે 1.40 પટી જાય. એટલે કરો ધડાકો, ઠાકોર કામ કરો, દુનિયા દેખતી રહી જાય. આજ પાટણની ભૂમિ ઉપર મારા નવઘણ ઠાકોરના ભાઈ પધાર્યા છે અને મારી જહલ જેવી બેનના વસૂલ ઊંચા વગર રહેવાના નથી, નથી ને નથી. એટલે 2 મિનિટ. મારા જયદીપસિંહ મારા જૂના જૂના સાથી છે મહેસાણા, અને બીજા મારા ટીનબા. તમે જોવો ને શકલ, એક એક કલાકમાં હોસ્ટેલ બની જાય, ખાલી શકલ જુઓ. બીજા મારા મહેશભાઈ, આ માસૂમ ચહેરો દેખાય છે ને, પણ અડધું અમદાવાદ ખીજામ છે. બીજા મારા પાટણની પવિત્ર ધરતીના વાલા જમાઈ એટલે સંજયભાઈ મારા ભાઈબાન, બરાબર. પછી બીજા મારા વિનયસિંહ, ભલે પૈસા થોડા છે પણ બુદ્ધિ ખૂબ છે. પૈસા ઓછા છે પણ ભગવાને બુદ્ધિ ખૂબ આલી છે. બીજા મારા જયદીપભાઈ કે છેલ્લા 25 વર્ષથી અમે જ્યારે સમાજ જીવનમાં પગ મેલ્યો, જાહેર જીવનમાં, ત્યારે જયદીપસિંહ સૌથી પહેલા મારી સાથે જોડાયેલા. એટલે આવા બધા મારા મિત્રો છે. વિક્રમભાઈ 1.5 કરોડ રૂપિયા પાર્ટી કહે છે, પાર્ટી શેર બજારમાં ઉઠી ગઈ છે, અમદાવાદ રહે છે. 1.25 કરોડ આલે તો છોડી મેલે એમ છે. અને મારી સમાજની દીકરીઓ બેઠી 500 છોકરીઓ ફર્સ્ટ ક્લાસમાં રહી છે. બોલો સદારામ બાપુ કી. આ મારા ભાઈબંધો એ બંગલો ખરીદીને તમને એક મહિનામાં ઠાકોર સમાજની દીકરીને ચાવી આલી દેશે. બોલો, તાળીઓ પાડો, તાળીઓ, સોનાનો સૂરજ વીજી ગયો. અને તમને બધાને મારી દીકરીને હું બંગલો જોવા લઈ જઉં છું. લાઇબ્રેરી તો શું છે, એના આગળ લાઇબ્રેરી તો કોઈ નથી. મારું એક સપનું છે કે મારા સમાજની દીકરી રહે તો મહેલ જેવી હોસ્ટેલમાં રહે. આકડિયા ઉજ્યા હોય ને ખાટલું તૂટેલું હોય ને ખુરશીના ઠેકાણા ના હોય, આચે વળી કોઈ રાત્રાલય લાઇબ્રેરીઓ કહેવાતી છે. બરાબર? ઠાકોર જીવન જીવો તો એવું જીવો, દુનિયા દેખતી રહી જાય. આજે પાવન પાટણની પાવન ધરતી ઉપર મારો વિક્રમ ઠાકોર, મારો મહેશ ઠાકોર, સંજય ઠાકોર, જયદીપસિંહ, ટીનભા, વિનયસિંહ, આજથી 1000 વર્ષનો લેખ લખાઈ જવાનો.
આ 500 ઠાકોર સમાજની દીકરીઓમાંથી વર્ષે 100 નોકરી લાગશે ને સાહેબ, તો 200 ઘર સુખી થઈ જાય. 100 ઘર સાસરીનો, 100 ઘર પિયોરનો. હવે ઠાકોર સમાજને સુખી કરવી છે તો સાચું કામ કરવું પડશે, ભાષણ કરે ચાલશે ને. અને કોઈ પણ નેતા આવે ગુજરાતનો, તો ગુજરાતના કોઈ પણ કલાકારનું કાપે ને તો છૂટું ખાવડું ચડતું. એ મારા બેટા એડા વેણતા હતા, ધારાસભ્ય આપણે બનાયા. અને એરા એમ કે છે કલાકારો ભણાવે. અલ્યા, આ તો બિચારા રાશિ રાત ગાય છે, ઉજાગરા કરે છે, તાર કમાય છે. અને તમે તો મહિને 5 લાખ પગાર કમાઓ છો. અને બોલી બોલી અને નરવો સાહેબ જૂઠું. મારા બેટા 1 કરોડ સિવાય તો દોન ના બોલે. 50 વીઘાની વાતો કરે ને કોઈ 100 વીઘાની વાતો કરે. લ્યા, 100 વીઘા ને 50 વીઘા શું કરવી છે? એક વીઘો જમી રાખો અને 15 માળની એની પરમિશન છે પાટણમાં. એક વીઘો જમી રાખો અને 15 માળ ખેંચી કાઢો અને 15 વીઘા થઈ રહી કે ના થઈ રહી? બોલો, મને જવાબ આલો. હવે હું જૂઠો કે નેતા જૂઠા? એટલે ટૂંક મહેસાણાની અંદર ભવ્ય સંકુલ બની રહ્યું છે સર્વ સમાજની દીકરીઓ માટે. પણ વિક્રમભાઈને વિનંતી કરું છું, આખી ટીમને, કે આજે તારીખ જાહેર કરો દીકરીઓને પ્રવેશ આલવાની ઠાકોર સમાજની કન્યા હોસ્ટેલ. તો આ સમાજનું તરી વરથી સાહેબ અરે ઠજી ખાય છે. તરી વરથી મારા બેટા લોહી પીવે છે દીકરીઓનું. મારી સમાજની ઓછામાં ઓછી 2000 છોકરીઓ પાટણ જિલ્લામાંથી નોકરીમાં લાગી હોય, પણ મારા બેટા કરતા નથી, કરવા દેતા નથી, મારા પાસે પૈસા નથી. હું ઇન્ટરનેશનલ કડકો છું, પણ મારા ભાઈબંધો રહ્યા મજબૂત છે અને મારી ઉપર ભરોસો કે મેં મારું ઈમાન કદી વેચ્યું નથી. તમે આખી દુનિયાનો સંગ કર્યો છે, ફક્ત ને ફક્ત 2 વર્ષ મારી સાથે જોડાયેલા રહો. નવઘણજી ઠાકોર જો આ પૃથ્વી ઉપર જીવતો હશે ને, તો હાઈટેકમાં હાઈટેક ઠાકોર સમાજની તું સવલતો પૂરી ના કરું તો મરદ ના કહેતા. મને મારા ભાઈબંધો ઉપર વિશ્વાસ છે, મારા ઉપર નહીં. મેં તો કીધું ઇન્ટરનેશનલ કડકો છું. આ લાઇબ્રેરીનું બહાર પાડ્યું હતું ને, મારા વિષ્ણુજી ને વદનજી ને મનોજભાઈ, આ વિનેશની એને 2-2 લાખ રૂપિયા કાઢ્યા છે. મને કે તું તો બોલ બોલ કરે છે, અમને ખરાબ કરી નાખશે. પણ મેં શું કર્યું, મને આ દીકરીની દયા આવે. એ મારા બેટા 50 વર્ષથી આ સમાજને ભણાવે છે. આ સમાજનું સંડાસ તો સારું નથી અને વાતો કરે છે હાઈસ્કૂલની, નિહાલની. એટલે આજે આપણે આ ભૂમિ ઉપર વિક્રમભાઈ ક્યાંથી આયા? પોરબંદરથી આયા. આખું ગુજરાત કહેતું હતું કે વિક્રમ ઠાકોર નહીં આવે. બધા લોકો કહેતા હતા કે વિક્રમભાઈ નહીં આવે, પણ લોકોને ચો ખબર છે કે ગુજરાતમાં રામ લખનની જોડી એટલે નવઘણ ઠાકોર ને વિક્રમ ઠાકોર છે.
બરાબર? અમે હગા ભાઈ જેવા છીએ. એટલે મારી બુદ્ધિ, મારા સંબંધીઓ અને મારા મિત્રો સમગ્ર ભારત દેશમાં છે, વિશ્વમાં છે. કેમ છે કે મારી ઈમાનદારી ઉપર છે. કોઈની સાથે મેં ગદ્દારી કરી નથી, જૂઠું ભાષણ કર્યું નથી, કોઈ દાડો કોઈના જોડે રૂપિયો હું દોન લેવા આવ્યો નથી કે કદી મત માગવા આવ્યો નથી. આ પહેલી વાર બહાર નીકળ્યો છું એક મીરાબાઈને યાદ કરીને કે તનડા કેરા કાજ માગો તો મને મેણું આવે, પણ પર સમાજના કાજે મારી દીકરીની માટે નવઘણ ઠાકોરને માગતા મેણું આવતું નથી. મારી દીકરીઓ માટે હું માગું છું. એટલે વિક્રમભાઈને વિનંતી કરું છું, આજ તો ફેસલો મેલી જ દ્યો, આ પાર કે પેલા પાર. એક ઝડાકા અમે આપણે ક્ષત્રિય છો, એક ઝાટકે બુંગડે જુદા. જો વિજય થઈ જશે તો વરમાળા પહેરીશું અને શહીદ થઈ જશે તો પાળીઓ થઈ જશે, પણ પૂરું કરી દેવું સાહેબ. પેલો સૌપ્રથમ જયદીપસિંહ અને ટીનભાનું સ્વાગત કરી લઈએ, પછી વિક્રમભાઈ ચાલુ કરે બોલવાનું.
ભાઈ, હવે જોઈએ, દાતાઓ હાર તો પહેરાય છે, એ તો હાલી જ છે ને, વધારે હાલજો. કેટલા? 1.5 કરોડ. અચ્છા, એટલે 1.5 કરોડ આમ તો આ બધા માટે બહુ મામૂલી વસ્તુ છે. એટલે મારા ખ્યાલથી કાલથી તો બધું ચાલુ થઈ જશે, મને એવું લાગે છે. ને ઘણા બધા આપણા સમાજના બહુ સારા સારા મોટા મોટા દાતાઓ છે, પણ એવું જરૂરી નથી કે તમે લાખ રૂપિયા, 50,000 આપો, એવું જરૂરી નથી. આપણે પણ આપી શકીએ છીએ, જે પણ આપણે યથાશક્તિ મદદ થાય. આપણી દીકરીઓ માટે સુંદર મજાની હોસ્ટેલ બનવા જઈ રહી છે, ત્યારે આપણે પણ જે ફૂલ નહીં તો ફૂલની પોખડી આપણે મદદ આપણે બી કરવી જોઈએ. તમે 5 રૂપિયા આપો, 10 રૂપિયા આપો, 100 રૂપિયા આપો, એ પણ તમે જ્યારે બી હોસ્ટેલ જોશો ત્યારે તમને ખુદને થશે કે ભાઈ, જો આ હોસ્ટેલ માટેનું છે ને 500 રૂપિયા આપ્યા છે, એવું તમને ગર્વ થશે. એટલે સંકલ્પ લઈએ આપણે બધા કે ભાઈ, ટૂંક સમયમાં સુંદર મજાની હોસ્ટેલ પણ બને પાટણમાં, સદારામ બાપાના સ્ટેચ્યુની બાજુમાં. હા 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 નવગણજીએ તો જગ્યા પણ જોઈ લીધી છે કદાચ, હે ને? હા, બસ હવે તમારા બધાનો સપોર્ટ જોઈએ છે. અમારા ટીનો મિત્ર છે મારા, એટલે વાત યાદ આવી એટલે કહું છું. એક આપણા ઠાકોર સમાજની બેન છે, કંઈક બાર નોકરી કરે છે, પોલીસમાં છે ને, તે જગ્યા વલસાડ. હા હા તો એમના ભાઈએ અને અમારા ટીના ભાઈએ ઘણી બધી રજૂઆત કરી સરકારમાં કે ભાઈ, એટલા બધા દૂર નોકરી કરે છે તો કંઈક બદલી કરાવો તમે. તો કેટલાય ટાઈમથી કહેશો પણ થતી નહીં બદલી, એટલે કોઈ કરતા નહીં કોમી, ટૂંકમાં કહેવાનું. હા, એટલે મને કીધું છે હું રજૂઆત કરીશ, કોને કરવાની છે કોને નથી કરવાની એટલું બધું મને ખબર નહીં. મને નવઘણજીનું વધારે ખબર પડે છે રાજકારણમાં, એટલે પૂછીએ હું કે ભાઈ બદલી કરાવી હોય તો કોને મળવું જોઈએ, કોને મળવાનું? ગૃહમંત્રીને. હા, તો એમને મળી શું વાંધો છે? આપણી દીકરીનું કામ થાય છે ને ભાઈ, એની બદલી થશે છે, એટલા બધા નોકરી કરે છે, આટલામાં ચોક નોકરી મળશે એને, તો બહુ સારી વાત છે. અને ઘણા બધા આવા બધી વાતો છે કે ભાઈ મારી જોડે આવે છે, મને કહે છે કે ભાઈ સમાજના દીકરીને ભણાવી છે પણ પૈસા નહીં તો અમે આપીએ છીએ. કહેતા નહીં એ વસ્તુ જુદી છે. મેં હંમેશા ઘણા લોકોની મદદ કરી. તમે એક પોસ્ટ પણ જોઈએ છે કે એક નાના છોકરાનો કંઈક કેન્સરનો પ્રોબ્લેમ હતો, મેં એક પોસ્ટ મૂકી હતી કે ભાઈ આ મને જેટલી મદદ થઈ શકે એટલી મદદ કરજો. તો ઘણા લોકો એવું મને કીધું હતું કે તમે શું મદદ કરી? તો મેં એને ખાલી ખાલી મેં ફોટો પાડ્યો તો ફોટો બતાવી દીધો, ચેક વાળો હાથમાં ચેક હતો, એને ભાઈને ચેક આપતો તો ફોટો મેં મારા જોડે રાખ્યો છે ખાલી. કોઈ પૂછે ને મને કે તમે શું કર્યું તો બતાવી દઉં કે આ કર્યું છે, મારા પોસ્ટને મૂકવાની જરૂર નહીં. તો ઘણા બધા એવા દાતાઓ પણ છે જે ઘણું દાન કરે છે પણ કહેતા નહીં. પણ મારું માનવું છે ખરેખર તો કહેવું જોઈએ તો ખબર પડે, બીજાને દાન કરવાની ખબર પડે કે ભાઈ ના ટીનભાઈ આટલું દાન કર્યું છે, હું આટલું દાન કરું. સાચી વાત ને? એટલે હું એ વિચારું છું કે હવેથી કહેતો રહે હું એ કે મેં આટલું દાન કર્યું છે. જેમ કે જો બર્થડેના વિડીયો તમે જોતા હશો કે હું બર્થડેના વિડીયો બનાવું છું, 500 રૂપિયા લઉં છું. એ બધા જ હું વૃદ્ધાશ્રમ હોય કે ગમે તે કોઈને જરૂરિયાતમંદ હોય એવા લોકોને હું આપું છું પૈસા, જેટલા પણ ભેગા થાય મહિને બે મહિને. પણ હું કહેતો નથી. આજે એટલે કહેવું પડે છે કે હું આવું કાર્ય કરું છું એમ, કારણ કે લોકો તો એવું વિચારતા કે આ તો વિડીયોના 500 રૂપિયા લઈને શું કરતા છે, વાપરતા છે. પણ વાપરતો નહીં હું, હા, વાપરું છું, સમાજના કામમાં વાપરું છું. કોઈ બી સમાજનો કોઈ એવું એને જરૂર હોય એનો હું મારી રીતે જે થતું હોય હું મદદ કરું છું. અને દરેકે કરવું જોઈએ પોતપોતાની રીતે જે પણ, જેમ કે તમે જેટલું આલશે ને એટલું ઉપરવાળો તમે એનાથી વધારે તમને આલશે. બહુ બોલાઈ ગયું આજે એવું લાગે નહીં?
હું તો કહું છું, આ લોકો નેતા બનાવીને જ રહેવાના છે બધા ભેગા થઈને. સમય આવે થશે. એટલે હવે શું બોલવાનું રહ્યું? ગાવાનું રહ્યું ને? હા, ગાવાનું તો રહ્યું, એ હતું હતી. હા, એટલે અમે કલાકારોએ નક્કી કર્યું છે, અમુક કલાકારોએ હો, કે ભાઈ કોઈ દારૂ વાળું ગીત નહીં ગાય. પણ નક્કી કર્યું તો છે, પણ સુધરજો થોડા. એટલે અમે તો વર્ષોથી કલાકાર હોય, જે કલાકાર કરે, જે કે એ તમે એને જોઈને તમે શીખો છો. વિક્રમ ઠાકોર આમ બોલ્યો, વિક્રમ ઠાકોરે આવા ચશ્મા પહેર્યો છે, આવું શર્ટ પહેર્યું છે, તમે પહેરવાના છો. એટલે અમે જેવું કંઈ કરીશું, કહીશું એવું તમે કરવાના છો. તો દરેક કલાકારને વિનંતી છે કે ભાઈ, આવા કોઈ વ્યસનવાળા ગીત હોય તો ના ગાતા, કેમ કે તમે ગાશો, તમને જોઈને, તમને હોંભળીને બીજા લોકોને એ પ્રત્યે થશે કે ભાઈ અમે બી વ્યસન કરીએ. તો વર્ષોથી મેં તમને કીધું છે કે ભાઈ વર્ષોથી અમે સમાજ માટે ઘણા બધા કાર્ય કર્યા છે, કામ કર્યા છે, સમાજ માટે ગીતો બનાવ્યા છે, દીકરી માટે બનાવ્યા છે. દીકરી છે તુલસીનો ક્યારો, મા બાપના આશીર્વાદ, ભાઈ બહેનનું ગીત, દીકરાનું ગીત ડગલે ને પગલે માં ઘણી યાદ આવે. હા હા હા, મેં આપ્યા છે, પણ થોડું કહેવાનું હોય બધું. એટલે અહીંયા ગાંધીનગરમાં ત્રણ સેક્ટરમાં આપણા સમાજ માટે બહુ સારું શિક્ષણ માટે, પણ અત્યારે કદાચ એ ભાડે આપી દીધું છે. એસએસવી મારી દીકરી જ ભણતી હતી અને વચ્ચે એ લોકો આવ્યા હતા ખરા, અને મેં વિડીયો બનાવ્યો હતો કે એસએસવીમાં બહુ સારું ભણાવે છે, કેમ કે મારી દીકરી ત્યાં ભણતી હતી એટલે. પણ ખરેખર આપણા સમાજની જગ્યા છે, પણ આપણા વાળાએ શું કર્યું ખબર નહીં પડતી, ભાડે આપી દીધી. બોલો, તો એવું નહીં સરકાર આપે છે, પણ આપે છે પછી આપણે એનો શું ઉપયોગ કરીએ છીએ? તો આવું પણ ના થવું જોઈએ. આપણી જોડે જ્યારે પણ હોસ્ટેલ બનશે તો ફક્ત ને ફક્ત આપણા સમાજની હોસ્ટેલ હશે, તો સમાજના જ વિદ્યાર્થીઓ અંદર હશે. પછી કાલ ઉઠીને એવું ના થાય નવઘણજી કે ભાઈ આપણે બીજા કોઈને ભાડા આપી દઈએ. હા, એવું નહીં બને ને? બસ, તો કહેજો, હું મારે આપવાના છે, તમે કહેજો જેટલા આપવાના, તમે કહેજો, જે ખૂટે હું આપી દઈ, બીજું હું.
એટલે બસ આવીને આવી એકતા રાખજો. ક્ષત્રિય ઠાકોર સમાજના આપણે છીએ, વાડા ના પાડતા. પેલો મકવાણા, પેલો સોલંકી, પેલો ઝાલા ને પેલો ઓમ ને તેમ એવું ના કરતા. એક થઈને રહેજો તો જ આપણો સમાજ આગળ વધશે. અચ્છા, એ તમે કહો તો મારા માટે બહુ મોટી વાત કરી તમે.